તો ઉના પાસેની અહેમદપુર માંડવી ચેકપોસ્ટનો વધુ એક વીડિયો વાયરલ થયો છે. વિડીયોમાં પોલીસ કર્મીઓ તોડ કરતા નજરે પડ્યા. Gujarat First આ વિડીયોની નથી કરતું પુષ્ટિ. ચેકપોસ્ટ પરથી લેવડ દેવડના વિડીયોના કેમેરામાં કેદ થયા છે. વિડીયોમાં પોલીસ કર્મીઓ રૂપિયા લેતા દેખાઈ રહ્યા છે. વાયરલ વીડિયો કેટલો જૂનો છે તેની કોઈ ખરાઈ નથી, પરંતુ વિડીયોમાં પોલીસ કર્મીઓ નાણાં લઈ રહ્યા છે તે નક્કી છે. પોલીસ કર્મીઓ શા માટે યુવકો પાસેથી નાણાં લે છે તે એક સૌથી મોટો સવાલ. શા માટે ટ્રેક્ટર ચાલકે પોલીસ કર્મીને આપ્યા રૂપિયા? ચેક પોસ્ટથી ચેકિંગ કર્યા વગર જવા દેવાની આ કિંમત છે? ખાખીને સલામ કરતા ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન પર આ ચોંકાવનારા દ્રશ્યો. કેટલાક લાંચિયા પોલીસ કર્મીઓ ખાખી પર કલંક લગાવે છે. શું પોલીસ વિભાગ આ વાયરલ વિડીયોની કરશે તપાસ? આવા લાંચિયા પોલીસકર્મીઓ સામે ક્યારે થશે કાર્યવાહી?